મનસુખભાઈ બોલો છો બોલ્યો એ જય ગુરુદેવ જય ગુરુદેવ જય ગુરુદેવ રાજકોટથી બોલું છું કોણ બોલો છો ભાવના બેન બોલું છું ભાવનાબેન કઈ સમાજમાંથી મિસ્ત્રી મિસ્ત્રી હા મિસ્ત્રી બોલું છું મનસુખભાઈ બોલો બોલો બહુ મજા આવે હો તમે સત્સંગ કરો છો ને ભારે મજા આવે છે હાલો હાલો

હા સુખરામ બાપા શિષ્ય છે એ આપડે કયા કઈ સંપ્રદાય માંથી સનાતન સનાતન તો એ સનાતન ધર્મ એટલે સર્વ પરી ધર્મ સનાતન ધર્મ એટલે સર્વ પરી ધર્મ પણ સનાતન ધર્મ ની અંદર પેટા વિભાગ છે કે ભાઈ જય ગુરુદેવ માં રામા પછી રામા રામા પીર માં એમાં બધા તમે પેલા મારી વાત સાંભળો પછી તમે મને હું તમને કઉ પ્રશ્ન મારે ને બાજુ ઓળખી ગયા ને સુખરામ બાપુ ના ના બાપા ઈ તો ચારસો વર્ષ થઈ ગયા દેવો થઈ ગયા હા એના ગુરુ સુખરામ બાપા ના ગુરુ બુધગરી બાપા પછી બુધગરી બાપા રહ્યા ને પછી સુખરામ બાપા શિષ્ય બુધગરી પછી અમારા ગુરુ લક્ષ્મણ બાપુ લક્ષ્મણ બાપુ ના પછી શંભુરામ બાપુ શંભુરામ બાપુ ના પછી કામદાસ બાપુ કાનદાસ બાપુ ના અત્યારે ગુણવંત બાપુ ગાદી છે સમજી હવે આખી પરંપરા સમજાઈ ગઈ હવે તમે આગળ બોલો તમારે ક્યા સત્સંગમાં કયા શબ્દ ઉપર ચર્ચા કરવી છે એવું કયો તો વાત કરું પૂછો તો હું કેવા અમે એમ જ છે કે આત્માને ઓળખવું હોય પેલા તો કઈ શું શું કરવાનું કઈ રીતે જોવાનું એમ

એટલે એ મહાપુરુષો એ આવું બધું કીધું જેને એટલે રવિરામ મહાત્માએ કીધું બાપુ કોને બનાવ્યો પવન સરખો હું જ્યાં જોઉં ને હરખો કે બાપુ આ કોને બનાવ્યો છે પવન સરખો હું જ્યાં જોઉં ને હરખો અમેરિકામાં વિદેશ માં દેશ વિદેશ માં જાવ તો આનો પવન જ્યાં આવે ન ફૂક આવે છે એવી જ અમેરિકામાં આવે છે હું તમે વાતું કરી છી તમે રાજકોટ થી વાતું કરો હું અમદાવાદ છું તો આની આ પલે અવાજ તો અહીંયા આવી જાય

એમાં શાંતિ થાય એ આપડા મન ની થી પણ કે આ જે શ્વાસ નું જે સમરણ છે એમાં ભક્તિ થાય ને શું થાય શ્વાસ આપણે જાય ને આવે એની ભક્તિ થાય ને હા આ જે શ્વાસા છે બાપુ એકવીસ હજાર છસો ને કાળ થાય

જે કાંઈ સમરણ કરો તમારા મન ની અંદર કોઈ પણ આસ્થા થકી ધ્યાન ધરવા તમારા મન શાંતિ પોહચાડવા માટે થઈ અને જેનું તમે સેવન કરો એવા તમે બની શકો છો ગુંડે ભેગા રગડો તો ગુંડે તમને વિચાર આવે બાથોડિયા ભેગા રગડો એટલે બાથરે નો વિચાર આવે દારૂડિયા ભેગા રગડો તો દારૂ પીવાનો વિચાર આવે અને સંત ભેગા રગડો તો બાપુ જેને સત્સંગ ના વિચાર આવે

હું તો કઉ મારો રામ ની દયા છે એટલે આપડે ક્યાય એવી કુચલી પડવું નથી આપણને તો સત્સંગ મળે સારા માણસ નો સંગ થાય તો આપણને છે આનંદ થાય અને હું તો એકલી એકલી ગાતી હોય મને તો જે મન માં આવે એ મારા રામ ભજન ગાતી હોય અને સુક્રામ બાપા ના છે પદ ઈ પદ આપડે બેઠા બેઠા ગાતા હોય બાકી તો આપડે ક્યાં ભટકો કોની આગળ આવી રાવું કરવા જાય કોઈ અત્યારે સમજે મનસુખભાઈ ન ન સમજે હવે પાણી

પીરશો અમે ઠેકાણે જ જઈ ને એમ ઠેકાણે જ જઈ તમે દેરાની ઠેકાણી છો નહીં નહીં અમે બે બેન છે મિસ્ત્રી છે અમે પટેલ છે તમે લેવા પટેલ હા એમાં ક્યાં ભેદ છે પણ આ તો કેવું પડે ને તમને તો છે એ બે હા આ તો આવી છે પણ કઈ વાંધો નહીં તમને આટલું જે કઈ ગ્રહણ થયું આટલો તમારો વિચાર પરિવર્તન આવ્યું ને એ મહાપુરુષોની ની જેન બરોબર

હં કેતા માણસ ઉપર જ હંસ ની ગતિ બતાવી કેમ કે તમે સત્ય શબ્દ નો આહાર કરો એટલે હં કિતા મારા ગોવા છતાં મારા ગોવા છતાં ગુરુ નો સંગ કરો તો બગલા કહેવાના તમાર હતા કઈ સમાજ અમે તો મિસ્ત્રી થઈ ભાઈ ના ઈ નથી કેતો હું મેવાડની મહારાણી મીરાબાઈ ની વાત કરું છું રાજપૂત હતા ને જો એને એને મર્યાદા હોય મર્યાદા મૂકી દીધી હતી ને એને જ્યારે ગુરુ રોહિદાસ ના ચરણો માં ગયા ને ત્યારે એને ભજન રાણાજી ને કીધું બાપુ અમને તો ભાગ્ય મળ્યો આવા રોહિદાસ સંત નો સંગ આવા મહાપુરુષો નો સંગ કરવા એ સાહેલી અમને ભાગ્યરે મળ્યો આવા સંત પુરુષ નો સંગ નિંદા ના કરનારા કે જાહે

ઈ કોઈ ઝેરના પ્યાલા નોતા ભરી દીધા સબ્બે રૂપી પ્યાલા આપ્યા તા કે અમારી હાથ પેઢી નોતી અમારા કુટુંબ માં ક્યાય નોતું ને આ દરબાર ની દીકરી મહારાણી ને આ ઓલા મેઘવાલ ની હારે ને ચમાર ના ચરણો માં ગઈ મંડી ભજન ગાવા ને તંબુરો લઈ મંડી ભજન ગાવા હવે મહારાણી નું ભજન તંબુરો લઈ ને ગાય તેની ટીકા થાય કે નહીં થાય થાય અમારા થાય જ છે તમે તમુરા ભજન ગાવા બેજો એટલે લે તરત જ બધા કે મારી આ તો મોટી ભક્તાની થઈ કે તમુરા લઈને બેઠી

આ ભગવાન મરી ગયા તો કાક અમારા પરથી કાક તમે કાક કરજો અમારી હાથ ઉઠે હવે આ જે કાઈ જો જે કાઈ આપણે વાતો કરીને કે આપણે દુઃખી છીએ આપણે સુખની પાછળ આપણને દુઃખ લાગે છે પણ જોઈ કુદરતી અલૌકિક શક્તિ જે કામ કરતી હોય હા હા ઈ તો હા કોઈ નું હાલે ના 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 અત્યારે ભૈલા માણા ની મનોરતી કેવી થઈ ગઈ છે કે ઘર ના બંગલા જોઈ ઘર ની પોરવી નું જોઈ ઘર નો ધંધો જોઈ હવે આપડે નાના માણા હોય ટકનું લાવી ને ટકનું ખાતા હોય તો બધુંય તો ક્યાં થી કાઢવું કયો લે થઈ જાય છે તો તો હારું ભાઈ તમારા મારા ભગવાન તમે ચેતન છો ને ચેતન જો

સીતાજી નું સુખ જેને કદી કાગડા છે આ તો એવા એવા પ્રતિક જોઈને જ અમે કે આજ ભગવાન ઉપર જો આવું થતું હોય તો આપડી ઉપર તો આપણે તો જેવા કેવા માણસો કેવાય ને કેમ કે સમય લાડ લડાવે જ્યાં કોઈ નું હાલે સમય લાડ લડાવે તમે વિચાર કરો પણ કાબે અર્જુન લૂટ્યા હોય ધનુષ ના હોય બાળ સમય સમય બલવાન એ નહીં પુરુષ બલવાન એ કે અર્જુન કે બાપુ બાણ ચડાવો ને તમારા તમારા બાળ થી ધરતી ધ્રુપી થી અર્જુન બાણ ચડાવો કે બાપા સમય બલવાન છે અર્જુન બલવાન નથી સમય સમય બલવાન બલવાન હે પુરુષ કાબે ધનુષ ઓહી બાણ પણ સમય હોય સમય અમે અમારો એવો હતો કે અમારી સમાજ ની અંદર ગરીબ માં ગરીબ ઘર અમારું હતું અમારા ઘરે ખાવા ખીચડી નોતી અમે એક ટાણું ના વગેરે ગયેલા છે એ મારી સાંભરણ ની વાત કરું છું જેને નોતરું એવા કોઈ નથી આવ્યા અત્યારે એની સમાજ પૂછીને કરે છે મનસુખભાઈ વૈશ્વિક સમય છે બેન સત્તા સંપતિ નાણા વિવેક હોય એટલે વૈશ્વિક બે આડે બાકી અહીંયા કાઢે બાકી રૂપિયા વગેરે ના માણા તો મમરા ભણા પાવે છે

સમ લે તો પછી પીઠો બગત કે બાબુ તારે કાઈ ફિકર નહી હમ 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 હા ફિકર ની જ ફાકી કરી ને બે છે ને હા ફિકર કી ફાકી કરે હા ભાઈ

એટલે તમે એને સમજાયો પણ ઈ કઈ ભાઈ હમ ના નહી એટલે એમાં ઈ અમુક ઠેકાણ શું હોય કેવું થઈ ગયું હોય કે

પણ હવે એવું હોય આમાં ક્યારેક ક્યારેક આવા બધા પરિસ્થિતિ ના હોય એટલે અમે એવું બધું હાલતું હોય છે પણ હવે કર્યા કરે છે થોડા જાજુ કઈ નઈ તમે સરસ જ કામ કરો છો ને આવું પીરસો છો તો પબ્લિક ને સારું ભાઈ અમારે જેવા ને કઈ મળતું ના હોય ને ભઈલા તો તમારો વિડીયો સાંભળી લે તો એમને એમ થાય કે ના કોઈ સંત પુરુષ ની વાતો તો મળે છે એમને એમ થાય એમ ક્યારેક ક્યારેક હોય ને ક્યારેક બધુંય હોય આમાં તો હું

હા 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 ઓલા ભલે ઉપાડ છો પડી અને આ બોડિયો આપણે વાયરલ કરવામાં તમારે કાઈ વાંધો નથી ને કાઈ વાંધો ફોટા બોટા ની કાઈ જરૂર નથી ભયલા ઓલા ભલે કાઈ વાંધો ન તમારું નામ લખીને મોકલજો ને એવું અમને આવડતું નથી તમે નામ બોલું એવું અમને નુ આવડે ભયલા

તો તમારી મેલડી માં પાસે અમે આવશું ની મેલડી ની મેલડી કાકા આટલો કરો ને તો અમને પછી શાંતિ થઈ જાય હા હારું સીતારામ હાલો હા વાહ વાહ સીતારામ સીતારામ